મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવીએ છીએ અમદાવાદ શહેરની સોલા સિવિલ ખાતે, જ્યાં આગળ વિપુલ ચુનારાને લાવવામાં આવ્યો છે. હાલત અત્યારે આઈસીયુમાં છે અને સિરિયસ કહેવામાં આવી રહી છે ડૉક્ટરો દ્વારા. તેના ઉપર સરખેજ વિસ્તારમાં ચપ્પુના ઘા કરવામાં આવ્યા છે, છરીથી હુમલો કરવામાં આવ્યો છે. ત્યાંના માથે ભારે શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જ્યારે ઘાયલને તાત્કાલિક સારવાર અર્થે અહીંયા સોલા સિવિલ લઈને આવવામાં આવ્યો છે અને તેની સારવાર અત્યારે હાલ ચાલુ છે. વધુ વિગત માટે શું બનાવ બન્યો હતો કરીશું તેમના પરિવારજનોથી.
મનોજ, મકરબા પોલીસ ક્વાર્ટર્સની સામે.
ક્યાં રહેવાનું? શું મામલો બન્યો હતો જો સોલા સિવિલ આવવું પડ્યું?
મારા ભાઈને આપણે છરી મારી દીધી સાહેબ. આપણે પૈસા કંઈક પૈસા પૈસા માગતો હશે સાહેબ એ રહ્યો, તો અમે એને ઘરે આવીને, મારો ભાઈ ખાવાનું લઈને જતો હતો તે ઘરે, અને ઘરે જઈને એને પછી છરી મારી દીધી સાહેબ એને ગાલ ઉપર.
એટલે શેના પૈસા ઉધાર લીધા હતા તમારા ભાઈએ?
ના ના, પીવાના પૈસા માગતો હતો સાહેબ એ રહ્યો, દારૂના
શું પીવાના?
દારૂના પૈસા
દારૂના પૈસા માગતો હતો.
કોણે છરીઓ મારી છે?
વિશાલભાઈ, વિશાલના અશોક,
વિશાલભાઈ, અશોકભાઈ બે
એ કોણ છે? કેવા છે આખું નામ?
અશોક ભોપાભાઈ ચુનારા,
બીજાનું?
પછી વિશાલભાઈ ભોપાભાઈ ચુનારા,
ક્યાં રહે છે એ બંને?
મકરબા પોલીસ ક્વાર્ટર્સની સામે, ગેસની ગોડાઉનના સામે.
આખો મામલો શું બન્યો હતો? એટલે
આખો મામલો એમ બનેલો કે મારો ભાઈ નોકરીથી આવેલો સાહેબ, નોકરી ઉપરથી આવતો હતો અને પછી ખાવાનું લઈને અને ઘરે ઘરે જ જતો હતો, એટલે ઘરે જઈને અને જમવા જ બેઠો હતો એ, અને આવીને દરવાજા કને આવીને ઊભો રહી ગયો સાહેબ.
ઘરે જ જતો હતો, જમવા બેઠો,
અને પછી વાત એ છરી એને સંતાડીને રાખેલી હતી, તો મારા ભાઈએ કીધું કે તને શું કે અહીંયા હંગાત હંગાત આવ્યો મારા હંગાત, કે જાને તું નીકળ ને કે.
સંતાડીને રાખતો હતો છરી.
તો એમાં એટલું જ થયું ને સાહેબ, પછી મોઢા ઉપર છરી મારી દીધી. મોઢા ઉપર છરી મારી, પછી દરવાજો બંધ કરવા જાય ને તો પછી પેટ ઉપર છરી મારી દીધી સાહેબ એને.
એટલે ઘરમાં આવીને છરી મારી?
હા, ઘરમાં
હા, ઘરમાં આવીને છરી મારી.
તો અત્યારે ભાઈને એટલે તમારે કઈ કઈ જગ્યાએ લાવેલા છે?
સોલા સિવિલ.
સોલા સિંહ.
કેવી છે એની તબિયત?
તબિયત નહીં સારી.
નહીં સાહેબ, સિરિયસ છે એની.
કેટલા લોકો મારવામાં હતા તમારા ભાઈ?
બે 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 ભાઈ ભાઈ હતા.
અત્યારે તમે શું ઈચ્છા રાખો છો પોલીસથી ને સરકારથી?
બસ ખાલી મારા ભાઈના જે થયેલું છે એનું કંઈક ઇન્સાફ આવે બસ, બીજું તો કંઈ જ નહીં.
તમારો ભાઈ કેટલી વર્ષની ઉંમરનો છે?
ઓગણીસ વર્ષનો.
ઓગણીસ વર્ષનો
હમ
કાલે બર્થડે છે એનો.
અને કાલ તો બર્થડે બી હતી સાહેબ એની.
હતી કે છે?
કાલે બર્થડે છે.
હા, કાલ છે જ તે બર્થડે એની.
છે સોળ તારીખ.
કાલ ઓગણીસ, હા, કાલ ઓગણીસમું એનું પૂરું થઈ જશે, બે જશે એમ
અત્યારે એની કન્ડિશન કેવી છે, તબિયત?
સાહેબ. અત્યારે તો કંઈ બોલી નહીં શકતો એ.
બરાબર.